ઠ ઠ.
થાળીમાં ચોખા હોય રે મનોરા, કિયાઓ ઢંગ ન હોય રે મનોરા. રો હાલો. વૈષ્ણવ આવ્યા, વૈષ્ણવો.
જો મિત્રો, અત્યારે ત્યાં હવન ચાલુ છે. આ છે શામળાજીનું મંદિર. શામળાજી મંદિરે દર્શન કરવા આવ્યા છે. ભગવાનને ખેસ ને વાઘા ચડાવે છે અને આ રસિયો રમવા માટે આવે છે બધા શામળાજી મંદિરે. આવે છે, આવે છે તો. રમવા માંડો તો ઉતારવા માંડો લ્યો.
ચાલો મિત્રો, જો અમે અત્યારે બસમાં અંતાક્ષરી રમી છે બધાએ. હમણાંથી મંદિરથી નીકળી ગયા છે હવે અને અત્યારે અમે અંતાક્ષરી રમવાનું ચાલુ કર્યું છે. જો અમારી બધા ગોપી મંડળ. ચાલો, અત્યારે અમે અંતાક્ષરી રમી છે બધા. હે ઈમાન મેરા યાર મેરી જિંદગી.
અમે તો રહી ગયા.
होगा झिलमिल तारों का सागर होगा, रिमझिम बरस का सावन होगा।
ऐसा सुंदर सपना अपना जीवन होगा।
ના કો ડરે પરણા એટલે પ્યારા લાડી, ચાલો આપણે ઘેર રે.
તું હી મેરી
મંઝિલ,
કહીં भी तेरा કहीं भी
તેરા એ દિલ.
રાધા ને કાનન જોડી હારી જામે હો. ઠ ઠ.
થાળીમાં ચોખા હોય રે મનોરા કિયા ઓ ઢંગ ન હોય રે મનોરા રો હાલો.
मैंने दिल तुझको दिया, मैंने दिल तुझको दिया, રમૈયા વતાવયા, રમૈયા વતાવયા.
યો યો આવ્યો.
ચાલો મિત્રો, આપણે અત્યારે આવી ગયા છીએ મહુડી. ચલો દર્શન કરી લો તમે બધા. ત્યાં અંદર છે ને મોબાઈલ નથી લઈ જવા દેતા, એટલે બહારથી બધે આપણે દર્શન કરી લો. સામે છે રક્ષા પોટલી મળે છે ત્યાં. સામે સુખડીનો પ્રસાદ લેવાનો છે. પાણી ત્યાં મસ્ત ઠંડુ મળે છે ત્યાં. ચાલો હવે આપણે આ સામે મંદિર છે ત્યાં જઈએ. જો મિત્રો, હવે આપણે આવ્યા છીએ અત્યારે મહુડી. સુખડીની પ્રસાદી લીધી, દર્શન કર્યા. સુખડીની પ્રસાદી ખાધી, પ્રસાદી ખાધી રાગીણી માસી. સવારના નીકળાય ને એટલે હવે બધાને મોઢા કર્મા મીંડા થોડા થોડા તડકો પડે.
ખાલી એમ જ છે.
યથાશક્તિ જે તમે મૂકો એ. ચડાય ચડાય. ચાલો મિત્રો, આપણે હવે ઘંટ વગાડવા ઉપર ચડવું છે. જો મિત્રો, હવે અમે બધા આવી ગયા છીએ ઘરે. અત્યારે આખો દિવસ દર્શન કર્યા. જય શ્રી કૃષ્ણ. Tata, bye bye. જય શ્રી કૃષ્ણ.